કાર્યરત રાખવા આદેશ કરાતા વિદ્યાર્થીઓને જરૂરી પ્રમાણપત્રો, દાખલાઓ કાઢવા માટે સરળતા રહી હતી. સમગ્ર રાજ્ય સાથે ગીર સોમનાથ જિલ્લામાં વિદ્યાર્થીઓ માટે અત્યારે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે. આ સમયગાળામાં વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે જાતિ અંગેના પ્રમાણપત્ર, આવકના દાખલા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ વગેરે જુદા જુદા દાખલાઓની જરૂરિયાત રહેતી હોય છે. આવા દાખલાઓ મેળવવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે આવતા હોય છે. આ મુજબ આગોતરું આયોજન કરી તાલુકા મથકે મોડેલ જનસેવા કેન્દ્રો ઊભા કરવામાં આવે છે, જ્યાં નાગરિકોને યોગ્ય સુવિધાઓ મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓને વિવિધ પ્રમાણપત્રો સરળતાથી મળી રહે તે માટે ગીર સોમનાથ જિલ્લાના વિવિધ તાલુકા મથકો ખાતે મોડલ જનસેવા કેન્દ્રો શરૂ કરાયા છે. ત્યારે વિદ્યાર્થીઓને અગવડતા ના પડે અને જરૂરી પ્રમાણપત્રો વહેલી તકે મળી રહે તે માટે રવિવારના દિવસે પણ જનસુવિધા કેન્દ્રો કાર્યરત રાખવા આદેશ કરવામાં આવેલા હતા. જે અંતર્ગત વેરાવળ સિટી મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર BH Shrimali સહિત જનસુવિધા કેન્દ્રનો સ્ટાફ વિદ્યાર્થીઓની સેવામાં કાર્યરત રહ્યો હતો.
આજે રવિવારનો દિવસ હોવા છતાં પણ નોન ક્રિમિનલના દાખલા માટે હું અહીંયા આવેલી. સિટી મામલતદાર અને ગ્રામ્ય મામલતદાર આ બંને આજે રવિવાર હોવા છતાં પણ માનનીય કલેક્ટરશ્રીના કહેવાથી આજે વિદ્યાર્થીઓને સરળતાથી દાખલો મળી શકે અને સુલભતા મળી શકે તે માટે આજે કચેરીઓ શરૂ રાખી દરેક કર્મચારીઓ હાજર રહી આ કાર્ય સરળતાથી કરી શકે.
આ વેકેશન ગાળો છે એટલા માટે થઈને એમને નોન ક્રિમિનલનો દાખલો કઢાવવાનો હતો. ગઈકાલે મેં અરજી આપેલી અને મને કાલે જ કર્મચારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે રવિવારના દિવસે પણ કચેરી ચાલુ રહેશે. જાણવા મળ્યું કે માનનીય કલેક્ટર સાહેબ ગીર સોમનાથ એમની સૂચના અનુસાર મામલતદાર ગ્રામ્ય અને મામલતદાર સિટી આ બંને કચેરીઓ અત્યારે તમામ કર્મચારીઓ છે એ કાર્યની અંદર જોડાયેલા છે. વિદ્યાર્થીઓની સુલભ સરળતા માટે થઈને નોન ક્રિમિલિયરના દાખલા, જાતિના દાખલા અને આવકના દાખલા છે એ ખૂબ જ સરળતાથી અહીં ઉપલબ્ધ થઈ રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો અહીંયા લાંબી લાઈન, આજ રવિવાર હોવા છતાં પણ લાંબી લાઈન છે. અને આ સુવિધા ઉપલબ્ધ કરાવવા બદલ હું ગીર સોમનાથ કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અત્યારે શાળાની અંદર વેકેશન અને રિઝલ્ટોની સિઝન છે. વિદ્યાર્થીઓને નીચલા ધોરણમાંથી પાસ થયા બાદ ઉપલા ધોરણમાં પ્રવેશ મેળવવાનો હોય, એની અંદર એમને જાતિના દાખલા અને આવકના દાખલાની અત્યંત આવશ્યકતા રહેતી હોય છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, ગરમી પણ વધારે હોય અને સમય ઓછો હોય અને દાખલાઓ એક સાથે 150-200ની સંખ્યામાં આવતા હોય, પહોંચી વળાતું નહીં. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી આપણે રજામાં પણ આ કાર્યવાહી ચાલુ રાખી છે, જેથી કરીને બહોળામાં બહોળા લોકો આનો લાભ લે અને.